નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
આજકાલ યુવાઓ તથા નાના મોટા લોકોમાં હૃદયરોગનું પ્રમાણ ખૂબ વધુ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને કોરોના કાળ બાદ યુવા વર્ગના લોકો હૃદયરોગના કારણે મૃત્યુ પામતા હોવાના બનાવો ખૂબ વધી ગયા છે. આજકાલ યુવા વર્ગ જંક ફૂડ પાછળ વધુ ઘેલા છે. સાથે જ અત્યારે વ્યસ્ત અને કામકાજની ભાગદોડવાળી જિંદગીમાં લોકો સ્ટ્રેસ વધુ અનુભવે છે. સાથે અનિયમિત ખાણીપીણી, કસરતનો અભાવ, અથવાડો આળસ, બેઠાડું જીવનશૈલી, ધૂમ્રપાન વગેરે પરિબળો હૃદયરોગની બીમારી માટે જવાબદાર છે. તદુપરાંત ગ્લોબલ વોર્મિંગની અસરના કારણે વધી રહેલ તાપમાન અને અસહ્ય ગરમીના કારણે જ અન્ય બીમારીઓને કારણે પણ હૃદયરોગ સંબંધી બીમારીઓ વધી રહી છે. ત્યારે શહેરના રિધમ હાર્ટ હોસ્પિટલના સહયોગથી આરોગ્ય આપના દ્વારે અંતર્ગત આજરોજ શહેરના કારેલીબાગ મુક્તાનંદ પાસે આવેલ વિઠ્ઠલનગર હોલ ખાતે નિશુલ્ક હૃદયરોગ નિવારણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 300 ઉપરાંત રજિસ્ટ્રેશન લોકોએ કરાવ્યા હતા. અહીં રિધમ હોસ્પિટલના નિષ્ણાંત તબીબો દ્વારા કાર્ડિયાક પેશન્ટના random blood sugar, thyroid, blood pressure સાથે જેસી વગેરેનું ચેકઅપ કરીને સલાહ આપવામાં આવી હતી. આ પ્રસંગે ભાજપના વડોદરા શહેરના લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી, વડોદરા મહાનગરપાલિકાના આરોગ્ય સમિતિના પૂર્વ ચેરમેન અને municipal councillor doctor Rajesh Shah, municipal councillor Chhayaben Kharadi સહિત અન્ય કાઉન્સિલર તથા રિધમ હોસ્પિટલના નિષ્ણાંત તબીબો, સ્ટાફ સાથે સેવાભાવીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આરોગ્ય આપના દ્વારે અંતર્ગત આજે અમે વિઠ્ઠલનગર હોલ ખાતે કેમ્પનું આયોજન કર્યું છે. હોસ્પિટલો મલ્ટી સ્પેશિયાલિટીમાં તમે જુઓ કે રિધમ હોસ્પિટલનું કેટલો સરસ ઇન્ટેન્શન છે કે prevention is better than cure. આરોગ્ય આપના દ્વારે અંતર્ગત આજે અમે વિઠ્ઠલનગર હોલ ખાતે જે કેમ્પ આયોજિત કર્યો છે, એમાં 300થી વધારે રજિસ્ટ્રેશન કરેલા છે. કાર્ડિયક પેશન્ટનું રેન્ડમ બ્લડ શુગર હોય, HbA1c હોય, થાઇરોઇડ સ્ટિમ્યુલેટિંગ હોર્મોનનો રિપોર્ટ હોય, ઇસીજી હોય કે કાર્ડિયોલોજિસ્ટનો ઓપિનિયન હોય, આ બધું જ અહીંયાથી રિધમ હોસ્પિટલના માધ્યમથી પ્રોવાઈડ કરવામાં આવે છે. એટલે હું રિધમ હોસ્પિટલનો ખૂબ ખૂબ આભારી છું અને આપણે સૌએ ભેગા મળીને સ્વસ્થ સમાજનું નિર્માણ કરવાનું છે. જો સ્વસ્થ વડોદરા હશે તો એ શ્રેષ્ઠ વડોદરા બનશે. તો એના માટેના અભિગમમાં આજ રોજ હું રિધમ હોસ્પિટલની આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને બધા નગરજનોનો આભાર વ્યક્ત કરું છું કે આટલો સુંદર પ્રતિસાદ એમને અમને આપ્યો છે. આજે આપણા થનારા સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ જોશી પણ કેમ્પમાં હાજર રહી અને બધા જ જેમને રિપોર્ટ કરાયો છે, નગરજનોના ઉત્સાહમાં ખૂબ વધારો કર્યો છે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.